ઠંડી એટલે જોરદાર આથો તો નહીં આવે, પણ એ વાત સાથે આપણે ઘુમેડીને એ વસ્તુને આપણે કરી નાખશું. આમાં થોડા એવા તલ, ખાંડનું ગળાશ એટલે 2 ટીસ્પૂન જેટલી ખાંડ, સાથે લઈ લેશું લીંબુ, એક અડધી ટીસ્પૂન જેટલી લઈ લેશું એની અંદર સોડા બાયકાર, ઈનો, અને ઈનો જરાક એવો નાખીએ તો પણ સોફ્ટ થાય, અને જોડે લેશું તલ. તો આપણે લઈ લીધી છે પા ટીસ્પૂન જેટલી સોડા બાયકાર. જોયું ને તમે, આ બધો મસાલો થઈ ગયો એકદમ જોરદાર. ગળાશ, ખટાશ, તીખાશ પકાવવા માટે સોડા બાયકાર. સોડા બાયકાર ન હોય તો તમે ઈનો પણ લઈ શકો. એના ઉપર લઈ લેશું થોડું એવું લીંબુ, થોડું એવું નાખાય છે તેલ, તેલ પણ નાખી દઈએ તો સોફ્ટ થશે. ચલો, કચોરાની અંદર આપણે બેકિંગ બાઉલની અંદર આપણે લઈ લીધો છે થોડું એવું તેલ અને લોટ. વઘારમાં લઈ લેશું જોરદાર વઘાર, તો તેલ, લાલ મરચાં, તજ લવિંગનો, તજ અને લવિંગ, સાથે લઈ લેશું હિંગ. હિંગની સાથે આપણે લેશું થોડા એવા તલ અને જોડે લઈ લેશું ધમધમતો મસ્ત મજાનો તાજો તાજો લીમડો. જોયું ને, વઘાર તો થઈ ગયો એકદમ સ્ટ્રોંગ અને જોરદાર. આ વઘારને જોઈને કોઈને પણ મન થઈ જાય કે આપણે ઓંડવો તરત ને તરત આથો નાખીને બનાવી નાખીએ અને ખાવામાં લઈ લઈએ. હા ભાઈ, કેન્યાની ભાષામાં ઓંડવો કહેવાતો હોય છે વધારે, આમ તો હોય છે હાંડવો, પણ આ ભાષા બે રીતના, હાંડવો કે ઓંડવો એક જ થાય. ચલો, વાત વાતમાં આપણે લઈ લેશું એને બેકિંગ ટ્રેની અંદર બેક કરવા મૂકી દેશું આપણા ઓવનની અંદર, જેથી કરીને આપણો 15થી 20 મિનિટની અંદર એક સરખો પાકતા બંને સાઈડે તરત જ પાકી જાય. જૂના જમાનાનો હાંડવો યાદ આવી ગયો. મમ્મીઓ, નાનીને દાદીમાં બનાવતા તપેલાની અંદર અને સરસ મજાનો હાંડવો થતો. એ જ્યારે બનતો હોય, સુગંધ આવે કે મન થઈ જાય ખાવા માટે. તો હું લઈ લઈશ એ વાત સાથે ઓવનની અંદર આ હાંડવાની આપણી ડીશ. એને મૂકી દેશું આપણે 20થી 25 મિનિટની અંદર. આ હાંડવો પાકીને જોતા રહેવાનું કે કઈ રીતના આપણો હાંડવો પાકી ગયો છે કે નહીં. તો આપણે એક નાઈફ લેશું, એટલે કે ચાકુ લઈને જોઈ શકશું કે આપણો હાંડવો પાકી ગયો છે કે નહીં. જો ચોટી જાય તો ના પાક્યો હોય, પણ આ પાકીને થઈ ગયો છે એકદમ તૈયાર. તો બંને બાજુ પાકી ગયો છે અને એકદમ સરસ મજાનો કડક થઈ ગયો છે. અમારા ઘરમાં થોડો આવો કડક ખવાતો હોય છે, પણ હાંડવો તો ભાઈ આ પ્રમાણે પાકેલો હોય તો જ સરસ લાગે. તમે જોઈ શકો, ડબલ the size થઈ ગયો છે, પોચો પણ થઈ ગયો છે, સોફ્ટ પણ બની ગયો છે અને ફૂલી પણ ગયો છે. તો ફૂલી જવા માટેની વસ્તુમાં તમે સોડા બાયકાર પણ નાખી શકો, ઈનો પણ નાખી શકો. તમારી પાસે બેમાંથી જે પણ વસ્તુ હોય, પાપા ટીસ્પૂન જેટલો નાખ્યો હોય તો બે કચોરામાં સરસ રીતના થઈ જાય છે. ખોલીને જોશું તો જુઓ તમે, કેવો પાકીને સરસ તૈયાર થઈ ગયો છે. તો ગળાશ, ખટાશ, તીખાશ. જો મારી ચેનલ તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોરવર્ડ કરજો. હું પોતે પણ ટેસ્ટ કરીને જોઈ લઉં કે કેવો થયો છે. તો ભાઈ, થયો છે તો બહુ જ સરસ. આગળ આગળ બીજા બધાને ફોરવર્ડ કરજો.